અડધો ડુંગરો છે અને પાછળ છે બધું ચોટીલાનું ધામ. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વ્લોગમાં. તો ઘણા દિવસો પછી આજ આપણે નવો વ્લોગ બનાવવાનો છે. તો આજે આપણે જવાનું છે ચોટીલા દર્શન કરવા. તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ અને ચોટીલા જઈને તમને બધું બતાવીશ, ડુંગરો અને ચોટીલા દર્શન પણ કરાવીશ. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં જો નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હવે કૌશિકભાઈ ફૂલ ગમમાં લાગે છે આજે, કેમ બેઠા છે? કોઈ મેકી નહીં ગયું ભાઈ? હા પાડે. હાલો કૌશિકભાઈને આપણે મધ્ય નજર રાખતે હુએ આપણો. તો હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. તો જો પાછળ છે ડુંગર, તો ચડવાનો છે આપણો ડુંગર. અને અત્યારે કપડાં બપડા ચેન્જ કરીને અને જવાનું છે ડુંગર ઉપર. તો બને રહેજો બ્લોગમાં તમે છેલ્લા સુધી. તો ચાલો હવે કપડાં બપડા ચેન્જ. તો હવે ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને ડુંગર બાજુ જવા પણ તૈયાર થઈ ગયા છીએ. તો હવે ધીમે ધીમે જવાનું છે ડુંગર બાજુ. તો હાલો હવે ડુંગર બંગર તમને દેખાડી અને માતાજીના દર્શન કરાવીએ. તો બનાવી રહેજો બ્લોગમાં તમે. તો હવે ફાઇનલી આપણે દાદરા બાજુ નીકળી ગયા છીએ, બધા મિત્રો છે પાછળ અને હું છું એક આગળ. તો હવે ચોટીલાના ડુંગર ઉપર ચડીને પછી તમને પાછો બતાવો. અમારા ગ્રુપનું એવું છે ને ભાઈ કે અમે ગમે ત્યાં જઈને પહેલાં ફોટા પાડવાનું રહે, કારણ કે અમારી જાતે જે મોટા હતા એ બધા ડુંગર ચડી ગયા છે અને અમારા બધા પાર્ટી ફોટો પાડવામાં જે આઈના નાઈના રહ્યા છે અને આ બધા અમારે ડુંગર ચડી ગયા છે. તો હવે અમારે ચડવાનું આવી ગયું છે, પણ અહીંયા ગેટ આવી ગયો છે જો. તો આ ગેટેથી ઉપર તમે જોઈ રહ્યા છો કે છે ડુંગર ચડવાનો ગેટ. તો અહીંયાથી ડુંગર ચાલુ થાય છે અને અમે બધા વાટે ઊભા છે. તો હાલો હવે આ ડુંગર બુંગર ચડીએ અને પછી પાછા મળીએ. હવે ફાઇનલી આપણે દાદરા ઉપર ચડવાનું શરૂ કરી દીધું છે. તો પાછળ જાય છે ધજા લઈને, તમને દેખાડું તમને. ધજા લઈને ડુંગર ચડવાનો છે અને અમારે ચડવાનો છે. તો પાછળ છે બધા દોસ્તારો. તો હાલો ડુંગર પર ચડતા ચડતા તમને બતાવીએ.
ચડતા ને પણ ભાર્ગવ ને સર્કિટ ને બધા અહીંયા બેસી ગયા હે. કેવલા થાકી ગયા? તો ફાઇનલી આપણી વાટે ઊભા છે ને હવે બધા સાથે ચડી. ડુંગર ચડવામાં થાકી ગયા છે, હજી તો ઘણું બાકી છે. હાલો હવે અડધો ડુંગરો ચડ્યા અને થાકી ગયા હાવ. પોરા ખાવા બેસી ગયા છે. અમારા બધા ભાઈબંધો તો બધા આગળ વહી ગયા છે. હું, ભાર્ગવ ને વિવેક ને બધા અહીંયા પોરો ખાવા બેઠા છે. પછી અમે પોરો ખાઈને પછી પાછું ચડજો. તો તમે જોઈજો વ્લોગ આપણો છેલ્લે સુધી. ભાઈ પાછળ તમે જોઈ રહ્યા છો છે ચોટીલાનું વ્યૂ અને ચોટીલા નગર. હાલો તમને પડખેથી બતાવી દઉં. તો હવે ફાઇનલી આપણે બધા ભાઈબંધો હારે આવી ગયા. ભાઈ રહેવા દે ને, સુંદરી નથી રહેવા દેતા આપણે. તો હા, અડધો મોઢું બધું લૂસી નાખે ને પછી પાછા ચડશું આપણે. હજી ફોટાવાળા તો ઓછા આવતા નથી, તમે જોઈ જ રહ્યા છો ફોટાવાળાને. તો જોવો એ ફોટાવાળાને જોવો. હલો આપણે હું મળીએ ઉપર જઈને, હવે થોડુંક બાકી છે. હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિર ઉપર. અને મંદિર છે અહીંથી થોડુંક આગું, તો તમને બતાવી દઉં. તો અહીંયા છે મંદિર અને અહીંયા છે શ્રીફળ વધારવાનું. તો આપણે અહીંયા શ્રીફળ વધારીને પછી પાછા દર્શન કરવા જશું. તો તમને હવે ફાઇનલી આપણે જવાનું છે શ્રીફળ વધારવા. હાલો શ્રીફળ વધારી. હાલો હવે માથે રહીને દર્શન કરીએ અને જોઈએ બતાવી.
હવે જોઈ શકો છો મયુરભાઈ ચડવા મળ્યા ડુંગરો. મયુરભાઈ ને
પછી ડુંગરા વાળી લઈ.
જો અંદર બહારનો નજારો જોઈએ.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોટીલા માતાજીના સોમના દર્શન કરવા. તો હાલો, હવે અંદર જઈને તમને દર્શન કરાવું. આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ અને અહીંયા છે દર્શન કરવાનું, માતાજીનું મંદિર છે. તો હાલો, તમે પણ દર્શન કરી લેજો, બતાવી દઉં તમને. ફાઇનલી આપણે સોમનાથના દર્શન કરી લીધા છે અને અહીંયા છે મહા મોટો ઝઘડો, તો એના પર દર્શન કરી લો.
આમ નીચે જવું.
અને પાછળ છે બધું ચોટીલાનું ગામ કે વિસ્તાર જે કહેવાય, તો જોઈ લો પાછળનો છે નજારો. અને હવે અહીંયા ફોટો ફોટો પાડશું અને પછી નીચે ઉતરશું. તો બ્લોગમાં બનાવી લેજો કન્ટિન્યુ. ફાઇનલી આપણે ડુંગર બુંગર પર ચડીને દર્શન બર્શન કરીને નીચે ઉતરી ગયા છે અને હવે જઈશું આપણે માર્કેટમાં ખરીદી કરવા. તો હાલો, કંઈક ગમશે તો આપણે ખરીદશું, બાકી જોશું ને આટો મારશું. તો બને રહેજો બ્લોગમાં. શોપિંગની અંદર તો કરી ગયા છે. જો તમે શોપિંગ કરે છે કૌશિકભાઈ, મને તો હવે ગમતું નથી, તો કૌશિકભાઈ શોપિંગ કરી લે પછી. તો હવે ફાઇનલી આપણે માર્કેટમાંથી એવા દર્શન વર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે ઘરે. તો વ્લોગને પણ આપણે એના એન્ડ કરી દઈએ. તો જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું હવે નવા વ્લોગમાં.